હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે જંબુસર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. કોંગ્રેસના શાસનમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીની વ્યવસ્થા પડી ભાંગી. આમોદ સ્વામિનારાયણ સ્કુલ ખાતે ગતરોજ સાંજના એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે જંબુસર વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, ભાઈઓ, બહેનો, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભારત માતાની છબીને દીપ પ્રાગટ્ય કર્યા બાદ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સૌપ્રથમ જંબુસર તાલુકાના ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવે સ્વાગત પ્રવચન કરી મહેમાનોને આવકાર્યા હતા. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે દુનિયાના અનેક દેશો જેવા કે પાકિસ્તાન, નેપાળ, સ્વીડન, ઇન્ડોનેશિયા, બ્રાઝિલ બધા જ દેશોમાં એક જ સમયમાં ચૂંટણી થાય છે. સરકારી નાણાં, સરકારી મશીનરીનો ઉપયોગ થતો અટકે છે. વારંવાર ચૂંટણીઓને કારણે નાણાં, સમય અને માનવ સમયનો વ્યય થાય છે. વારંવાર થતી ચૂંટણીના કારણે લાગુ પડતી આચાર સંહિતાના કારણે વિકાસની ગતિ ધીમી પડી જાય છે. ધારાસભ્ય ડીકે સ્વામીએ પણ જણાવ્યું હતું કે ભારત દેશના આઝાદ થયો ત્યારબાદ વન નેશન વન ઇલેક્શન ચાલતું હતું, પરંતુ કોંગ્રેસના શાસન વ્યવસ્થા પડી ભાંગી હતી. એક જ ચૂંટણી યોજાય તો સરકારી નાણાંના દેશ વિકાસમાં ઉપયોગ થઈ શકે છે. તેમજ માર્મિક ટકોરા કરતા જણાવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન કારણે વ્યસનો પણ ઘટશે. વન નેશન વન ઇલેક્શનના પ્રમુખ વક્તા અને ડાંગ જિલ્લાના પ્રભારી રાજેશ દેસાઈએ જણાવ્યું હતું કે જન જન સુધી માહિતી પહોંચાડવા માટે પ્રબુદ્ધ નાગરિક સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદી પછી આવેલી અલગ અલગ ચૂંટણીઓના કારણે દેશમાં આર્થિક અને સામાજિક સ્થિતિમાં અધોપતન થયું છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 2014 પછી આર્થિક, સામાજિક ચિંતન મંથન કરીને તમામ જાતિ ધર્મને લાગતી દીર્ઘદ્રષ્ટિવાળી સરકારને કારણે દેશને વેગ મળ્યો છે. કોંગ્રેસના સરકારે 70 વર્ષના કાર્યકાળમાં બંધારણની 156ની કલમનો દુરુપયોગ કરી વ્યક્તિગત મહત્વાકાંક્ષા સંતોષવા વર્ષ 1968 પછી એક રાષ્ટ્ર એક ચૂંટણીનું વિસર્જન થયું હતું. 2047ના વિકસિત ભારતની કલ્પના માટે એક રાષ્ટ્ર એક ઇલેક્શન જરૂરી છે. વન નેશન વન ઇલેક્શન ફક્ત ચૂંટણીઓમાં રાહત થશે તે પૂરતું નથી, પરંતુ દેશની સ્થિરતા, રાજનીતિક વિચારતા લાવી સુશાસન પ્રસ્થાપિત કરી સામાજિક સમરસતા પણ જોડાયેલી છે. અલગ ચૂંટણીના કારણે 5થી 5.5 લાખ કરોડનો ખર્ચ થાય છે, જ્યારે એક નેશન એક ઇલેક્શનથી 50થી 60 કરોડનો ખર્ચ થશે. જેથી એક રાષ્ટ્ર એક ચૂંટણીના કારણે જ પૈસા બચે તે દેશના અર્થતંત્રને વેગવંતુ બનાવી શકે છે, જેનાથી મોંઘવારી ઘટાશે, ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટ વધશે. આ પ્રસંગે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વિજેતા થયેલા સરપંચ મહેમાનના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું અને જે ગ્રામ પંચાયત સમરસ બની હોય તેમને ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા 5 લાખની ગ્રાન્ટ જાહેર કરવામાં આવી હતી.
ઉપસ્થિત આજના કાર્યક્રમ વક્તા શ્રી રાજેશભાઈ દેસાઈ, જેઓ આહવા ડાંગના પ્રભારી છે અને આપણા આજના કાર્યક્રમના મુખ્ય વક્તા છે. જંબુસર આમોદના ધારાસભ્ય અને આ સંકુલના કર્તા હર્તા એવા શ્રી ડીકે સ્વામી.